આપો એ પ્રમાણે અમે તો ભાવ ભજવી દઈએ.
પણ તમે રીટેક તમે બહુ લ્યો છો, એનું શું કહેશો તમે?
એ હવે ઉંમર પ્રમાણે થોડુંક એમ કે આવું બધું કર્યું ન હોય એટલે અજુગતું લાગતું હોય.
ધીમે ધીમે શીખશું કે તો
ટ્રાય ટ્રાય અગેન.
બેવાનોની મોજ કરવાની.
અરે મોજે દરિયે.
એક બીજી ખાસ રિક્વેસ્ટ કરવાની છે કે આવા દિવસોમાં કોઈ પણ વ્યક્તિને નોકરીમાંથી ન કાઢો. તમારી ઘરે ડ્રાઇવિંગ કરતો હોય કે તમારો રસોઈયો હોય, તમારી ઘરે વાસણ માંજતા હોય, કોઈ પણ વ્યક્તિને આવા દિવસોમાંથી નોકરીમાંથી બેરોજગાર કરતાની રિક્વેસ્ટ છે, કેમ કે અત્યારે બધા જ લોકોને ઘર ચલાવવામાં તકલીફ પડતી હોય છે. તો પ્લીઝ આ લોકોની મદદ કરજો અને મહેરબાની કરીને નોકરીમાંથી કાઢતા નહીં. તો મહેશ દાદા આવી ગયા છે એક્સરસાઇઝથી, આપણે પૂછીએ કેવો રહ્યો એમનો દિવસ. મહેશ દાદા, કેવો રહ્યો દિવસ?
બહુ મસ્ત એક્સરસાઇઝ કરવા ગયો તો ફિઝિયોમાં અને અત્યારે હું આવ્યો ઘરે.
આજે કેમેરો છે એટલે, બાકી રોજ એક્સરસાઇઝથી આવે છે તો બોલે છે બહુ દુખે છે આ છે, પણ આજે કેમેરાને જોઈને કેમ આવું?
ના ના, એવું કંઈ નથી, કેમ કે આજે નીડલ નથી કરી અને નોર્મલ એક્સરસાઇઝ કરી તો એટલું બધું પેન નથી.
અંદર જઈને જોઈએ કે ભાઈ અમારા ડોગીનું મહેશ દાદા પ્રત્યેનું વલણ કેવું છે. ચાલો જોઈએ. તરુણ, ત્રીજી વખત આપણે આપણું ઘર રિનોવેટ કર્યું છે, શું કહીશ?
પહેલાં તો એ જ કહીશ કે પહેલી જે ભૂલ હતી આપણા બંનેની હતી, બીજી ભૂલ આપણે જે વ્યક્તિને લાવ્યા હતા એની હતી, અને હવે ત્રીજી વાર કોઈની ભૂલ તો નથી ને ભાઈ? ત્રીજી વાર પરફેક્ટ છે બધું.
પહેલી વખત તારી ભૂલ હતી એકચ્યુઅલી, તે કલરમાં લોચા મારી દીધા હતા. એટલે
ભાઈ તમારું સિલેક્શન હતું, મારું નહોતું ભાઈ, રહેવા દો.
એકચ્યુઅલી કેવું છે કે પહેલી વખત અમે લોકો જ્યારે ઘર અમે રિનોવેટ કર્યું ત્યારે અમારી ભૂલ એ થઈ ગઈ કે અમે લોકોએ કલરમાં લોચા મારી દીધા હતા. કલર જેવા કરવા જોઈએ એવા કર્યા નહીં, અમે લોકોએ લોચા થઈ ગયા કલરમાં. બટ આ વખતે અમે થોડુંક થોડુંક સારું કામ કર્યું છે. તમને કેવું લાગ્યું છે કમેન્ટમાં મને જણાવજો.
બીજું મારે કેવું છે કે પહેલી વખત અમારી ભૂલ એ પણ હતી કે અમે લોકો સતત ટ્રાવેલિંગમાં અને શૂટમાં હતા, અલગ અલગ સિટીમાં, અલગ અલગ કન્ટ્રીમાં, તો અમે જે કામ ચાલી રહ્યું હતું એમાં ફોકસ ન કરી શકીએ, એ પણ એક અમારી ભૂલ હતી.
તમે આ એક ખાસ સલાહ આપીશ કે જે પણ વ્યક્તિ પોતાનું ઘર રિનોવેટ કરાવે છે તો એ બીજાના ભરોસે પોતાનું ઘર ક્યારેય ન મૂકે. તમારું ઘર છે તો તમારે હાજર રહેવું બહુ જરૂરી છે. કલર કામ હોય, પ્લમ્બિંગ હોય કે XYZ કોઈ પણ કામ હોય, જાતે ઘરધણીને રહેવું બહુ જરૂરી છે. મારી પાછળ તમે જે પીપળો જોઈ રહ્યા છો ઓલમોસ્ટ 2 માળ જેવડો થઈ ગયો છે. જ્યારે મેં આ ઘર બાય કર્યું હતું ત્યારે આ પીપળો બહુ નાનો હતો. ત્યારે મારા ઘરનું રિનોવેશન થઈ રહ્યું હતું અને અમુક મજૂરોએ આ પીપળાને કાપવાની કોશિશ કરી હતી. ત્યારે મારા ફાધરે એક સુંદર મજાની વાત કરી હતી કે દીકરા, આ પીપળો તું ક્યારેય કાપતો નહીં, પીપળો પિતૃનો અવતાર કહેવાય છે. અને મારા ફાધરની વાત મને આજે પણ યાદ આવે છે. તમે જોઈ શકો છો કે પીપળો અત્યારે કેટલો વિશાળકાય થઈ ગયો છે. ઇન શોર્ટ, વૃક્ષો ક્યારેય કાપવા ન જોઈએ.
મિત્રો, આજે એક ખાસ વ્યક્તિને મળવા માંગીશ જેમનું નામ છે વ્રજેશ વ્યાસ. જ્યારે મેં મારા ઘરનું રિનોવેશન કર્યું હતું, મને હજી પણ યાદ છે, અમારું ઘરનું રિનોવેશન થઈ રહ્યું હતું, ઘરમાં તોડફોડ ચાલુ થઈ ગઈ અને એ દરમિયાન લાગી ગયું બારડોલીમાં લોકડાઉન. મારું એક બીજું ઘર છે અસ્તાનમાં, જે અહીંયાથી 2 કિલોમીટર થાય છે, પણ મારી આખી ટીમને ત્યાં લઈને મૂવ થવું એ થોડું અઘરું હતું મારા માટે. હવે એ ટાઈમમાં મેં વિચાર કર્યો કે હું મારી સોસાયટીના ગેસ્ટ હાઉસમાં રહી જાઉં, પણ પછી મને એવું થયું કે લોકડાઉન લાગી ગયું છે, તો ત્યારે અમે લોકો ગાર્ડનમાં બેઠા હતા, મારા ઘરમાં ઓલરેડી તોડફોડ ચાલુ થઈ ગઈ હતી. ત્યારે વ્રજેશ વ્યાસ જે અંકલ છે એ અમારો કોઈ એવો સંબંધ નહોતો સ્ટાર્ટિંગમાં, ખાલી એક જ સંબંધ હતો, જય માતાજી દીકરા, જય માતાજી અંકલ, આ જ અમારો સંબંધ હતો. અને અંકલે અમને જોયા ગાર્ડનમાં બેઠા, મહેશ દાદા સૂતા હતા અને અમે લોકો વાત કરી રહ્યા હતા કે હવે કઈ રીતના કરશું, આપણું ઘરમાં તોડફોડ ચાલુ છે, આ તેમ એવી બધી અમે નોર્મલ વાત કરતા હતા. ત્યારે અંકલ આવ્યા અને અંકલે અમને કીધું કે દીકરાઓ, તમે લોકો અહીંયા ના રહ્યો, તમે આજે રાતે મારી ઘરે સુવા આવજો. ત્યારે થોડીક અમને વિચાર આવ્યો. તરુણે મને કીધું કે યાર એમ ના, કોઈ આપને આટલું પ્રેમથી કીધું હોય તો પહેલી વારમાં જ ન જવાય. બટ મેં કીધું ભાઈ, પ્રેમથી કોઈ બોલાવે તો ગમે ત્યાં જવાય. અમે લોકો એક જ દિવસ એમની ઘરે રાતે રોકાવા ગયા. તમે માનશો નહીં, અમે ઓલમોસ્ટ 17 દિવસ એમની ઘરે રહ્યા છીએ. અમે ઓલમોસ્ટ 17 દિવસ એમની ઘરે રહ્યા છીએ અને જે પ્રેમ આપ્યો છે, જે આદર, જે ભાવ, જે સત્કાર પોતે ભૂદેવ છે. અને ત્યારથી અમે લોકો તો એમના ફેન થઈ ગયા છીએ. અને ઘણા લોકો એવું કહે ને કે ભાઈ આજના જમાનામાં કોઈ પર ભરોસો ન કરાય, કે આજના જમાનામાં સારા લોકો નથી, એવું નથી. આજના જમાનામાં સારા લોકોની કમી નથી, જો તમારામાં વિશ્વાસ હોય, તમારામાં જોવાની તાકાત હોય તો. શું કહેવું છે અંકલ?
સૌથી પહેલાં તો નીતિન તરુણભાઈ મને અંકલ કહે એટલે એ મારા દીકરા થયા ને એક બાપ માટે એનો દીકરો રસ્તા પર બેઠો હોય એ કેમ સહન થાય? અને હકીકતમાં એક જ લાગણી, કારણ કે મારું ફેમિલી આખું મુંબઈ છે, હું અહીંયા છું અને મને કોઈ સથવારો, મને કોઈ સહિયારો જો હોય તો આ છોકરાઓનું સવારના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી કહેવાનો હતો. મને એમ થયું કે એ લોકો બહાર બેઠા હોય ને મારા ઘરમાં 3 બેડરૂમ હોલ કિચનના બંગલામાં ખાલી પડ્યો છે, એકલો રહેતો હું, તો મારા દીકરાઓ મારી સાથે કેમ ના રહી શકે? એટલે મેં એમને કીધું મારી સાથે રહો, અને મારી સાથે રહ્યા એમાં મને બહુ મજા આવી. એક માનવનો મહેરામણ કહેવાય. આજે એ લોકો એમના ઘરે આવી ગયા ને તો મારા માટે મારું ઘર બહુ સૂનું થઈ ગયું. તમે નહીં માનો, જ્યારે અહીંયા રિપેર થતું ત્યારે રિપેર કરવાવાળાઓ પાસે આવીને
હા, એ સોરી, હું તમને રોકીશ, એ વાત હું કહીશ. જ્યારે અમારા ઘરનું રિનોવેશન થઈ રહ્યું હતું ત્યારે અંકલ રોજ આવે અને જે બી મજૂરો હોય કે આજુબાજુવાળા તમામ લોકોને કહે કે ભાઈ જોજે, 2 દિવસ વધારે લગાડજે, જલ્દી જલ્દી કરીને દેતો નહીં, બધી વસ્તુ જલ્દી નથી કરવાની. એ તમે કહેતા હતા, મને યાદ છે હજી.
હા, એટલે મારે સૂનું નહોતું પડવું. નો ડાઉટ આજે એ લોકો અહીંયા પાછા આવી ગયા છે.
સૂનો જરૂર છું, પરંતુ હું સૂનો નથી, કારણ કે હર પળ ખાલી રાતના 4 કલાક મારે હું સુવા જ ઘરે જાઉં છું અને હંમેશા એ લોકોની સાથે હોઉં છું. સવારના ફેક્ટરીમાં હોઉં છું, સવારના એ લોકો સાથે હોઉં છું, પછી ફેક્ટરી હોઉં છું, પછી પાછું સાંજના હોઉં ત્યારે જો અત્યારના ફેક્ટરી સીધો એમની પાસે આવ્યો છું.
તમે પાછું હમણાં આગળ એવું બોલે કે યાર મારા દીકરાઓ રોડ પર, એટલે અમે હાવ રોડ પર નથી એવું ક્યારે લોકો.
ના ના, મારા દીકરાઓ તો બહુ સુખી રહે, પ્રભુ બહુ સુખી રાખે, પણ એ લોકો બહાર બેઠા હોય તો how can I tolerate? હું ન સહન કરી શકું, કારણ કે દીકરાઓ એક અમારો સંબંધ છે ને, એકચ્યુઅલી જોવા જાવ તો કદાચ ગયા જન્મનો હશે અને એના માટે જ ઘણો બધો ગાઢ છે ને એક પ્રેમ છે, એક વિશ્વાસ છે અને એકબીજા માટેની લાગણી છે.
યાર.
લાગણીનો સાગર કહેવાય, માનવનો મહેરામણ કહેવાય. અને જ્યાં બધું જ હોય ને સાથે, ત્યાં તો મોજ જ મોજ હોય ને અમે લોકો રોજ મોજ કરીએ છીએ.
અને બીજું એ પણ કહીશ કે આમની જેવા વ્યક્તિ ભાગ્યે મળે છે જોવા, તો હું એટલું જ કહીશ કે I love you uncle.
I love you all of you from depth of my heart.
હું એમ કહું છું ખજૂરભાઈ, કોઈને કોરોના થયો છે તેનો હાથ પકડીને કયો તને કાંઈ નહીં થાય, તો એને પોઝિટિવિટી મળશે, એને પોઝિટિવ વિચારો આવશે, એને જીવવાની એક આશા મળશે. તમે એને એમ કહો છો મારાથી દૂર રહે, એ માણસ અમથો મરી જાય યાર.
બહુ બહુ સાચી વાત કરી છે તમે, અને બસ આવી પોઝિટિવિટી તમે રાખો અને તમામ લોકોને કહો કે ખુશ રહે, ટેન્શન ન લે અને મોજમાં રહે. માતાજી, માં મોગલ, માં સોનલ બધું સારું કરી દેશે. એક વાત તમને જરૂર કહીશ કે હું જ્યારે પણ રૂમમાં એન્ટર થાઉં છું એટલે તરુણ જાની અને Mahesh Goraniya all the time મોબાઈલમાં બિઝી હોય છે. તો આપણે એમને પૂછીએ કે ભાઈ શું છે આ બધું નાટક, ક્યારે બંધ કરશો?
નાટક નથી ભાઈ, ફોન પર કામની વાત કરીએ છીએ, એવું નાટક તો નથી સાહેબ.
એમને પણ ઓલવેઝ તમે બિઝી હોવ છો ફોનમાં ભાઈ.
અરે અમે કામ ધંધા વાળા માણસો છે ભાઈ, અમારું કામ તો કરવું ને લે. હે,
એટલે હું કામ ધંધો કરો છો?
એડિટિંગ હોય, ફલાણું હોય, ઢીકડું હોય, પછી ટીવી જોવાની હોય, પછી કોઈના મેસેજ આવે તો એનો રિપ્લાય દેવાનો હોય, 17 બિઝનેસ લઈને બેઠા.
<laughs>